હેલો.
હા.
અમે આવીએ હતા ચાર પાંચ જણા.
હાર, આવો તો હું રાહુલભાઈ જવું કેરીઓના કેવા.
હા, તો હમણાં આવીએ બધા ભાઈઓ ભેગા.
હાર.
એ બધા ભાઈઓ.
રાહુલભાઈ.
હા.
વેવાઈ નહીં આવી?
ચા બા દો.
ચા પાણી તૈયાર રાખજો.
હા, તો ચા પાણી તૈયાર જ રાખીએ આપણે.
હાર, હું જાઉં.
હા, બેહો બેહું નહીં.
ના, હું જાઉં, આવું પછી.
હા, હાલો. ભાઈ, આપણે બે ચંદ્રેશભાઈ ત્યાં જઈએ, ત્યાં આટલું જેમ જવાનું હતું.
આપણે બધા જઈએ.
અને ચોરી જોઈ પછી હારી કેવી ચીજ હે. ચંદ્રેશભાઈ લીધા જવું નહીં. તો ચંદ્રેશભાઈ, તમારે હાથું તો જવાનું હોય.
હા. સારું હેડો, હું આવું.
હા, હેડો. દાદા, પછી ઈયન વગર ડગલું નહીં ભરવાનું.
એ સાચી વાત.
એટલે ભત્રીજા.
હા.
આપણે સોરી જોવા જવાનું.
તો કણ?
તાર રાહુલભાઈ, રાહુલજી ઘેર.
ચાણા જવાનું?
હતા.
હાલ જવાનું? તો તમે હેડો, અમે બે આવીએ કાકો બે જણા.
હારું, હેડો. હા, પિયુષભાઈ ઘેર ગીતાગંજ જવાનું નહીં.
એ લઈ.
હવે કહી દઉં.
હા, બોલો.
એ બહાર આવજો.
આવું છું, બોલો.
પિયુષભાઈ, આપણે હવે સોરી જોવા જવાનું છે.
હા, બોલો. હા, હેડો તો મેં નવરો છું, આવું, હેડો.
હારું, હેડો.
હેડો.
તમે નરવા.
હા, હેડો ને, વાંધો નહીં, જઈએ.
હટ જતો હટ પા આવે.
ભત્રીજાને ફોન કરે, કેટલા આયા?
ભત્રીજો ઉપાડતો નહીં ફોન.
તો બીજો કરો ફેરથી.
હજી ઉપાડતો નહીં, ઉપાડતો નહીં ફોન.
તો એ બાઈક ઉપર છે એટલે નહીં પાડતો હોય, આવતો હશે.
જુદી છે કાકા ભત્રીજાની જોડી, સૌથી જુદી છે કાકા ભત્રીજાની જોડી. કાકાની બોલી જોડે બંદૂક.
થઈ ગયો, નવી લાવવી પડશે.
હલો.
મોટા ભાઈ, કેટલે રહ્યા?
આવો. હા, રસ્તામાં આવ્યા.
હા, તાણે આવો તાણ જલ્દી.
કરવો પડશે કાકા.
હલો.
હાલો.
હા.
કેટલે આયા?
અમે રસ્તામાં છીએ.
તો અમે આ ચોકડી પર ભા, તમે આવો.
હારો, અમે આવીએ.
સારું, ફટાફટ આવજો.
હા. ભત્રીજાનો ફોન આવ્યો હતો તે હીરા કે અમે ચોકડી ઊભા.
હા, હેડો તો આપણે રાતના હા પહોંચી જઈએ અંધારાના.
હાલો કાકા.
એ આવો.
એ આવો, રામ રામ.
આવો. આવો.
આપણે નવીન જવાનું.
આવો.
આવો મહેમાન.
આવો આડુ.
આવો.
આવો મહેમાન. આવો કાકા, આવો આ બાજુ.
આ છોકરા ફોન લાવજે.
લાવો કાકા.
એ છોકરા લોટા લેતા જાય. કહેજે કે ચા મેલો.
કાકા, એ કાકા, ઘર બર તો સારું બધું, પણ હગું થવા દેવા જેવું નહીં લાગતું.
હવે સારું જ છે ને. નહીં થવા દેવું નહીં.
નહીં થવા દેવું કોક કરીએ આપણે બે જણા.
લખો કરો સારું.
હા, ચા બા પી લઈએ પેલા સારો, પછી ડખો કરીએ.
હવે હા,
હો, પૈસા ઘર બર તો સારું હો, પણ હગું થવા દેવાનું નહીં, તોડાઈ દેવાનું.
સારું જ છે ને. નહીં થવા દેવાનું નહીં. આવો.
સારું તો
કાકા ચા લે.
બસ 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 મહેમાન.
બસ બસ બસ.
બસ બસ. અલે છોકરા ચા લે જા.
કાકા, તમે પી લો.
લે. બસ બસ.
બસ આપણે બહાર વાડામાં જઈને આવીએ.
લેડો.
ચીબા જવાનું હો?
આ મગાઈ હેડો.
હા.
તમે બેસી રહો શાંતિથી.
છોકરો શું કરે?
છોકરો તો આખો દાડો દારૂ પીને જોન તો પડ્યો હોય ને જુગાર ને બુગાર બધું રમતો હોય.
એવું કરે?
તાણ એવો વ્યસન છે બહુ એને.
તો અમારે તો એવો તો છોકરો ના જોવો તો બસ.
ચમ?
રાહુલભાઈ, તમને ગમો તો કરું.
ના તો અમારે ના કરે, અમારે તો હાવ ગરીબ છોકરો જોવે. તમારા ભાડમાં હોત કે મને કહેજો.
તો અમારા ભાડમાં ચોય હોય ને, અમે તો વિચારીને ચોક સારું છે તો તમને કહેશે.
હવ તે વિચારીને અમને કહેજો તો.
હા, તો હું મારા કાકાને કહીશ કે મારા કાકાને તમારો નંબર આપી દેજો, મારા કાકા ફોન કરશે તમને.
હવ તે આવજો. હવ તે.
બરોબર? તમારે હગું રાખવું તમારી ઈચ્છા રાખજો, અમે તો કહી છૂટ્યા.
ના ભાઈ, અમારે તો હવે રાખવું નહીં તાણ હવે.
કાલ ઉઠીને છોડીને તમારે કોઈ દુઃખ આવે તો અમને કહેવા ના આવતા. મારા કાકો મોટા છે પા.
ના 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 ના, અમારે રાખવું નહીં હવે. આવું વ્યસન કરે અમારે શું જોવો તો બસ.
તો તમારી ઈચ્છા, ના રાખવું તો તમે એને તમારી રીતે ના પાડી દેજો, અમે કોઈ કહેવાના નહીં એમ.
ના, એ તો અમારે નહીં. ના, અમારે નહીં રાખવું.
હા, તો તમે સારા સારા સંબંધી છો એટલે મેં તમને કીધું.
તમારા ભાડમાં તો હા, પણ તમે અમારા ભાડમાં છોકરા ગોતજો.
સારું, વાંધો નહીં, જોઈશું છોકરો સારો હતો.
હવ.
સારો તાનો.
લડો.
કાકા, એ કાકા, ફોન આવે, આપણે જવું પડશે.
હા.
આ હારું હેડશે હવે આપણે.
હલો.
મહેમાન, અમે જઈએ તાન.
હારું જો.
ચંદ્રેશભાઈ, અમે જઈએ, આવજો તાન.
હા, હારું હેડો. આવજો.
હારું મહેમાન, આવજો આવજો.
આવજો. જોજી.
હા, પૂછ્યું ઉભા રહો. રાહુલભાઈ, તમે છોડી જઈએ.
હવ. એ સોડીજી મોમા ઘરે.
હા, તો આમ કહી દઉં.
એ છોડી દી એને મોમા ઘરે જી.
પણ તમે ત્યાં જડીકમાં લઈને આવ્યા હતા સોડી બોડી લઈને જોવા.
ભાઈ યાર, ફોન આવ્યો તો એટલે હું જ લઈને આવ્યો. એ કે મારે સોરી ક્યારે એમ કહેતા તો
એટલે પણ આ દાબા નથી, પણ એ ગાડી ના મળી કે હું ના આવી કે.
તમારે લઈ આવી પડે ને બાઈક લઈને ગમે તે.
તો બાઈક પર જોડે લઈ આવો બસ.
તો આપણે પાહું નહીં આવવું પડે, અડી અડી થાય પડે પાહી.
ઓવે.
તો તમે કાલ આવજો તે.
તો આમાં ભાડું ભાજી આવવાનું દરરોજ દરરોજ.
તો કાલ અમારે તો ભાડું ભાજી નહીં આવવાનું.
વોટ્સઅપ કરી દેજે ફોટો, તો હું અહીં બતાવી દઈશ.
હા. હા હા
સારું
દર ફેર ભાડું ભાજી ના દેવાનું, મારો ફોટો કરી દેજે વોટ્સઅપમાં.
સારું, હેડો.
હા
હેડો જરા.
હારું, અમે જઈએ હવે તાર ઘરે. એ હારું.
આવજો મહેમાન.
હા, આજે મહેમાન એ આવજો.
એ આવજો.
એ આવજો.
સારું, મને આવજો.
ફોન કરજો તમે જે કદાચ.
હા હા, એ તો આના જવાબ આપીએ અમે. એટલે મેહુલભાઈ, એ આ સોડીની ખબર તો નહીં પડી ગઈ અંદર?
હા, એ ખબર.
એ એવું હોય તો સોડીની કઈ ખબર પડી ગઈ.
એ તો હું આટું ફોન કરીને પૂછી લઈશ.
સારું, તો પૂછી લેજો.
હા.